અમરેલીના ધારાસભ્ય કૌશિક બેકરિયાને બદનામ કરતા લેટર કાંડ મામલે અમરેલી હવે પોલિટિકલ એપિસેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે જેમાં ધારાસભ્ય કૌશિક બેકરિયા અને જિલ્લા પોલીસ વડાને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ધાનાણી આજથી ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે ત્યારે ધાનાણીના આ ધરણામાં પૂર્વ ધારાસભ્ય લલિત વસુયા સહિતના અન્ય નેતાઓ પણ જોડાયા હતા ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને જે ફરિયાદ કરી છે અને ફરિયાદમાં જે ગંભીર મુદ્દાઓને ઉપસ્થિત કર્યા છે કે કૌશિકભાઈ તમારી છત્ર છાયા નીચે ગામે ગામ દારૂની આંટડીઓ ખોલાણી છે પોલીસ હપ્તા ઉઘરાવતી હોય એવું તો સાંભળું હતું આ લોટકા ધારાસભ્ય એને પોલીસ પાસેથી હપ્તા ઉઘરાવાનું ચાલુ કર્યું એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે શેત્રુજી નદીમાંથી સરકારને રેતીની રોયલ્ટી મળે અને મારા જિલ્લાના ગરીબ માણસ એના ઘરના ઘરનું સપનું ચાલુ થાય એની અમે વારંવાર માગણી કરી પણ શેત્રુજીમાંથી કાયદેસર રેતી ખનનની મંજૂરી ન અપાવી ઇકો ઝોનમાં રેતરી શેત્રુજીના પટને તાળું મરાયું અને એ રેતી ખનન માફિયાઓ કોની છત્રછાયા નીચે ગુલા ફાયલા છે તેનો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ઉઠાવ્યો હતો કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ લે છે એવો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તમારી સામે ઉઠાવ્યો છે ત્યારે આ સાત મુદ્દાઓ આજ અસલી પત્રની જાહેરમાં જનતાનો ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો રખીને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માનની કૌશિકભાઈ આપ આજે સાંજે છ વાગે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે ખોટા હોય તો એની ખુલ્લા મને ચર્ચા થાય કૌશિકભાઈ આજે ગામમાં ઘોડિયાની અંદર હિચકતું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા જીવરાજ મહેતાની જન્મભૂમિ કર્મભૂમિ એવા અમરેલીની અંદર સિત્તેર વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો તમારા રાજમાં આ કુવારી કન્યાનો વરઘોડો કોને કાઢ્યો એ સવાલ છે માનની કૌશિકભાઈ એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટે પાટેવડાવીને પગમાં પટ્ટા માર્યા એ અમરેલી અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે ખીને આપ નિર્દોષ હો તો આ મંચ ઉપરથી અમારે તમારી માફી માંગવી એટલે આજે છ નાટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ આ રાજકમલ ચોકમાં આયોજિત જાહેર જનતા અને મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે એની સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આરોપ લાગ લગાવ્યા છે એની ચર્ચા કરશે જો કૌશિકભાઈ આ મંચ ઉપર તમે તમારી ઉપર લાગેલા આરોપ ખોટા છે એ સાબિત કરી દેશો તો જાહેર જીવનના સેવક તરીકે એક રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે આ મંચ ઉપર તમારી માફી માગતા હું શરમપ્રિય અનુભવું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વેકરિયા અમરેલીના જનપ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક આપણી વચ્ચે વહેલા વહેલા આવે અને આ જાહેર ચર્ચાના ચોરે એના ઉપર લાગેલા આરોપો એની વિશે વિસ્તૃત ચર્ચા મિત્રો આપ સૌ ઉપસ્થિત છો એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય આંચળો હેઠે ઉતારી અને બિન રાજકીય ચર્ચાના મંચ ઉપર આપ ભાગીદાર થવા આવ્યા છો બધા મીડિયાના મિત્રોનું હું હૃદયથી સ્વાગત કરું છું આખા શહેર અને તાલુકા જિલ્લાભરમાંથી પધારેલા જે અમરેલીના સામાન્ય નગરજનો છે એને પણ આ ચર્ચાના ચોરામાં ભાગીદાર થવા માટે હું આમંત્રિત કરું છું આજે કોણા સાથ થવા આવ્યા છે અને હજુ મને વિશ્વાસ છે કે જરૂર કૌશિકભાઈ આ જાહેર મંચ ઉપર એની ઉપર લાગેલા આરોપોનું ખંડન કરવા સત્યને ઉજાગર કરવા આવશે આપણે સૌ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિની રાહ જોઈએ એ આપને વિનંતી કરીએ આભાર કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પ્રતાપ દુધાત અને વિરજી ઠુમ્મર સહિતના કોંગી આગેવાનોએ બુધવારે સાંજના છ વાગે જાહેર ચર્ચા માટે રાજકમલ ચોકમાં બેસી ગયા હતા ત્યાં તેમણે જુદા જુદા આઠ મુદ્દાઓને લઈને કૌશિક વેકરિયાને અમરેલીના ચોકમાં ચર્ચા માટે અગાઉથી જ પડકાર ફેંક્યો હતો જો કે વેકરિયા આ ચોકમાં ચર્ચા માટે હાજર ન રહ્યા હતા આ ઉપરાંત હાઈકોર્ટમાં વકીલ પણ પાયલ મદદ માટે અમરેલી દોડી આવ્યા હતા અને પોલીસ વડા સંજય ખરાત પીઆઈ પરમાર અને અન્ય જવાબદારો સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની જાહેરાત કરવામાં આવી હતી આ બનાવટી લેટર કાંડમાં પાયલગોટીએ ખુદ પોલીસ વડા ખરાત અને પીઆઈ પરમાર સામે ગંભીર આક્ષેપો કર્યા બાદ પોલીસ વડાએ ખુદ એસઆઇટીની રચના કરી હતી જોકે પાયલ કોટીએ અસ્વીકાર કરીને નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટી રચવાની માંગ કરીને મેડિકલ ટેસ્ટ કરાવવાનો ઇનકાર કર્યો હતો ત્યાં બીજી તરફ આ મુદ્દે હાઈકોર્ટમાં પિટીશન દાખલ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે મુંબઈ સમાચાર